Audio Jungle.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો TARAN NEWS અને હું છું હેતલ જાદવ. આવો જોઈએ આજના સમાચાર. આજ રોજ સતલાસણામાં દુધેશ્વરી માતાનો મેળો ભરાયો. સતલાસણામાં આવેલા પહાડો ઉપર દુધેશ્વરી માતાનું મંદિર આવેલું છે. દર વર્ષે ભાદરવા આઠમના દિવસે અહીંયા લોકમેળો ભરાય છે. આ મેળામાં હજારોની સંખ્યામાં લોકો પોતાની માનતા અને દર્શન કરવા માટે આવે છે. વર્ષો જૂની માન્યતા છે, અહીંયા દુધેશ્વરી માતાજીને દૂધ ચડાવવામાં આવે છે. અહીંયા દૂધ ચડાવવાની માનતા રાખો એટલે માતાજી તમારી મનોકામના પૂરી કરે છે એવી વર્ષો જૂની પરંપરા છે. સતલાસણા બજારથી ડુંગર ઉપર અંદાજે ત્રણથી ચાર કિલોમીટર દૂર આ મંદિર આવેલું છે. આ ડુંગર ઉપર ચડીને ચારે બાજુએ નજર કરીએ તો પ્રકૃતિના ખોળે સુંદર મજાનો નજારો જોવા મળે છે. ડુંગર ઉપરથી ધરોઈ ડેમ જળાશયનું પાણી આકર્ષણનું કેન્દ્ર બની જાય છે. આ મેળામાં કેટલીય દુકાનો બને છે. લીંબુ શરબતના કેમ્પ, ચા નાસ્તાની દુકાનો, રમકડાની દુકાનો આ મેળાની શોભા વધારે છે. સતલાસણા પોલીસ સ્ટેશનનો પણ ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવે છે. રિપોર્ટર કાળુ મીર સતલાસણા સાથે TARAN NEWS.